Welcome to YouTube channel Ramesh Kaila. સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે જ્યારે GNM થર્ડ યરની પરીક્ષા આવી રહી છે ત્યારે midwifery અને ગાયનેકોલોજીકલ nursing ના બે હજાર પચીસના પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આ અગાઉ આપણે ઓલરેડી ચાર વિડીયો પબ્લિશ કરી ચૂક્યા છીએ. જેમને પણ ન જોયો હોય તે part one two three four ચોક્કસ જોવે. આપના મિત્રો સાથે વિડીયો શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચોક્કસ લાઇક કરજો. તો ચાલો જોઈએ પાર્ટ પાંચ અને એમાં જે પૂછાયેલો પ્રશ્ન છે એ પ્રશ્ન છે define the infertility, write down causes of infertility. તો ઇન્ફર્ટિલિટી ખૂબ અગત્યનું ટોપિક આપણા માટે અને વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ હોય, ઇન્ફર્ટિલિટીના કારણો હોય, ઇન્ફર્ટિલિટીને ડેફિનેશન હોય, ઇન્ફર્ટિલિટીમાં કરવામાં આવતા ડાયગ્નોસિસ હોય, તો આવા પ્રશ્ન અવારનવાર પૂછાતો હોય. તો અહીં આપણને ડેફિનેશન ઇન્ફર્ટિલિટીની, infertility means inability to conceive and carry pregnancy. Inability to conceive and carry pregnancy to viability after at least one year of regular intercourse without contraception. તો એનો મતલબ થાય કે મેરિડ કપલ કોઈ પણ જાતના કોન્ટ્રાસેપ્શનનો યુઝ કર્યા વગર રેગ્યુલર એક વર્ષ સુધી સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરે છતાં પણ કન્સેપ્શન માટે ફેલ જાય તો તેને ઇનફર્ટિલિટી કહેવાય. મેરિડ કપલમાં કોન્ટ્રાસેપ્શન વાયેબિલિટી કરવાની ઇનએબિલિટીને ઇનફર્ટિલિટી કહેવાય. ટૂંકમાં કહી તો આપણે એમ કહી કે મેરિડ કપલમાં કન્સેપ્શનની વાયેબિલિટી કરવાની ઇનએબિલિટી હોય તો એને કહેવાય ઇનફર્ટિલિટી. કોઝ, તો બંનેના જે કોઝિસ છે, ઇટિયોલોજીકલ ફેક્ટર એન્ડ કોઝિસ છે, મેલ અને ફિમેલ બંનેમાં અલગ અલગ પ્રકારના હોય. મેલમાં આપણે જ્યારે કોઝિસની વાત કરીએ ત્યારે ટોટલી રિપ્રોડક્ટરી સિસ્ટમ આપણે કવર કરી લેવાની હોય. જેમને પણ મેલ રિપ્રોડક્ટરી સિસ્ટમના ઓર્ગન્સ અને ફિમેલ રિપ્રોડક્ટરી સિસ્ટમના ઓર્ગન્સની યાદી તૈયાર કરતા આવડતી હોય એને બધા કોઝિસ આવડે. તો સ્પર્મ પ્રોડક્ટ પ્રોડક્શન પ્રોબ્લેમ, પહેલાં તો સ્પર્મનું પ્રોડક્શનનો પ્રોબ્લેમ હોય, ઓલિગોસ્પર્મિયા હોય અથવા તો એઝોસ્પર્મિયા હોય. સ્પર્મની સંખ્યા નોર્મલ કરતાં ઓછી હોય તો ઓલિગોસ્પર્મિયા કહેવાય. સ્પર્મ હોય જ નહીં, એબસન્ટ જ હોય તો એઝોસ્પર્મિયા કહેવાય. પછી development of the undevelopment of the testis, ટેસ્ટિસનો બરાબર ડેવલપમેન્ટ ન થયું, વિકાસ જ ન થયો હોય. અનડિસેન્ડિંગ ઓફ ટેસ્ટિસ, ટેસ્ટિસ સ્ક્રોટમમાં નીચે ઉતરેલી જ ન હોય. ઇન્જ્યુરી ઇન ટેસ્ટિસ, ટેસ્ટિસમાં ઇન્જ્યુરી હોય. Infection in testis like orchitis or syphilitis syphilisis syphilis, તો ઘણી વખત ટેસ્ટિસમાં ઇન્ફેક્શનના કારણે પણ જોવા મળે. રેડિયેશન ડેમેજ, ઘણી વખત વધુ પડતું રેડિયેશન લાગવાના લીધે પણ ઇન્ફર્ટિલિટી આવે. હાઇડ્રોસીલ, એક્સ એક્સેસિવ હીટ, વધુ ગરમ ગરમ વાતાવરણમાં રહેતા હોય, વધુ હોટ બાથ લેતા હોય તો એમાં પણ ઇન્ફર્ટિલિટી થઈ શકે. ક્રોનિક ઇલનેસ, કોઈ પણ બીમારી હોય, ક્રોનિક બીમારી હોય, એન્ડોક્રાઇન ડિસઓર્ડર હોય, કોમ્પ્લિકેશન ઓફ the mumps, તો નાની ઉંમરમાં એકદમ ખૂબ સિવિયર મમ્સ ગાલપચોડિયા થયા હોય તો મોટી ઉંમરે એમને સ્ટરિલિટી આવવાના ચાન્સીસ રહે. વાજેક્ટોમી કરેલું હોય, અનનોન કોઝિસ હોય, ઇડિયોપેથિક, ઘણી વખત કોઈ કોઝ જાણવા મળે નહીં, problem of the prostate gland હોય, ટ્વિસ્ટ ઓફ ટેસ્ટિસ હોય, ટોર્ઝન હોય, ટેસ્ટિસ છે એ ટ્વિસ્ટ થઈ ગઈ હોય, મેડિસિન અને કેમિકલના લીધે હોય, જીનેટિક પ્રોબ્લેમ હોય, ક્રોમોઝોમલ પ્રોબ્લેમ હોય, blockage of sperm transport, vas deferens જ બ્લોક હોય, એબસન્સ ઓફ વાસ ડેફરન્સ હોય, બ્લોકેજ ઓફ વાસ ડેફરન્સ હોય, ઇન્જુરી વાઇલ ઓપરેશન ઘણી વખત થાય, એડ ઘણી વખત એડહેશન એટલે ચોંટી જાય વાસ ડેફરન્સ, ઘણી કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન હોય, સેક્સ્યુઅલ પ્રોબ્લેમ હોય કે સ્પર્મ વજાઈના સુધી પહોંચી શકતું જ ન હોય, ઇમ્પોટન્સી હોય એટલે નપુંસકતા હોય, પ્રિમેચ્યોર ઇજેક્શન, બહાર જ ઇજેક્શન થઈ જતું હોય, ફાઇમોસિસ હોય, સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સીસ હોય, ઇરેક્ટાઇલ પ્રોબ્લેમ હોય, પેનિસ છે એ પૂરેપૂરું ઇરેક્ટાઇલ થતું જ હોય નહીં, nerve damage of spinal cord હોય, મેડિકલ કોઈપણ જાતના પ્રોબ્લેમ હોય, હોર્મોનલ પ્રોબ્લેમ હોય, ટ્યુમર હોય, સ્ટીરોઇડ એબ્યુઝ હોય, બરાબર. તો આ બધા છે એ કોઝિસ છે. ઇડિયોપેથિક તો આપણે જોઈ લીધું કે કોઈ પણ કારણ જાણવા મળે નહીં તો એને કહેવાય ઇડિયોપેથિક. ફિમેલના કારણો તો એવા જ રિપ્રોડક્ટરી સિસ્ટમ ફિમેલને આવડતા હોય તો આપણને બધું ડિફિકલ્ટી ઇન ઓવ્યુલેશન, ઓવ્યુલેશન જ ન થતું હોય, એબસન્સ ઓફ મેન્સ્ટ્રુએશન સાયકલ હોય, ઇરેગ્યુલર મેન્સ્ટ્રુએશન સાયકલ હોય, ડિફેક્ટેડ ઓવમ ઉત્પન્ન થતા હોય, ડિઝીઝ ઓફ the ઓવરી હોય, blockage of the over ovum transportation એટલે ઓવમ ટ્રાન્સપોર્ટેશન એટલે ફેલોપિયન ટ્યુબના કોઈ પણ પ્રોબ્લેમ હોય, એમાં શું હોય તો પીઆઈડી, પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિઝીઝ હોય, ટ્યુમર હોય, એસિડિક વજાઇનલ ડિસ્ચાર્જ હોય, વજાઇનલ સિક્રેશન એસિડિક હોય, સર્વાઇકલ મ્યુકસ એકદમ સ્ટીક હોય કે જેથી સ્પર્મ છે એ આગળ જતા જ ન હોય, ઓવમ ફેલોપિયન ટ્યુબમાં પહોંચતું જ ન હોય, નેરો અથવા તો સ્મોલ વજાઇના હોય, હોર્મોનલ પ્રોબ્લેમ, ટ્યુમર, ટ્યુમરના લીધે ઘણી વખત ડિલે ઓવ્યુલેશન પ્રોસેસ થાય, હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, પ્રિમેચ્યોર મેનોપોઝ હોય, ઇમેચ્યોર એગ્સ ઉત્પન્ન થતા હોય, અબનોર્મલ ફોલિકલ હોય, એમેનોરિયા હોય, ઓવેરિયન ડિઝીઝ હોય, હાઇપોથેલેમસ ડિસફંક્શન હોય, પિચ્યુટરી ગ્લેન્ડ ડિસફંક્શન હોય, ઇન્જ્યુરી ઇન ઓવરી હોય. તો આ છે ફિમેલના કારણો છે. બંનેના સંયુક્ત કારણો કયા હોય તો ઓકેશનલી ઇન્ટરકોર્સ, તો ક્યારેક ક્યારેક જ મળતા હોય, લેક ઓફ નોલેજ, ઓવ્યુલેશન પીરિયડનું એને નોલેજ જ ન હોય. પેઇનફુલ ઇન્ટરકોર્સ, ઇન્ટરકોર્સ પેઇનફુલ હોય તો ઘણી વખત ઇજેક્યુલેશન બહાર ને બહાર થતું હોય, સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સીસ હોય. તો these are the causes of the infertility in male and female. તો આ રીતે આપણે લખી શકાય. તો મિત્રો, આવા જ ક્વેશ્ચન આપણે આગળ લઈને આવવાના છીએ અને આ ક્વેશ્ચનના તમામ ક્વેશ્ચન જે બે હજાર પંદરથી પચીસનો સુંદર મજાનો સંગ્રહ, સરસમાં સરસ લખેલો સંગ્રહ છે, એ સોલ્વ ક્વેશ્ચન પેપર GNM third યરની બુક્સમાંથી આપણને મળી રહેશે. બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પ્રશ્નો, જેમાં midwifery અને કોમ્યુનિટી બંને સબ્જેક્ટના મળી રહેશે. એ બુક્સ જો આપ મંગાવવા માંગતા હોય તો nine six zero one four zero nine eight seven six પર કોલ કરી અને આજે જ મંગાવો અને પરીક્ષામાં નિશ્ચિંત રહો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.